વરસાદી આફત બાદ રિસ્ટોરેશનની કામગીરી યુદ્ધના ધોરણે કરીને ૨૪ કલાકમાં કચ્છને ફરીથી ધમધમતું કરાશે. પ્રભારીમંત્રીશ્રી પ્રફુલભાઈ પાનશેરિયા કૅશડોલ, ઘરવખરી, મકાન સહાય, પશુ મૃત્યુ સહાય અને કૃષિ નુકસાની માટેની સહાય ચૂકવવા માટેની સર્વે કામગીરીનો પ્રારંભ. ભારે નુકશાની હોય તેવા રસ્તાઓ સહિત જાહેર માળખાકીય સુવિધાઓને 48 કલાકમાં જ શરૂ કરવાના.
આવ્યા છો, પ્રાંત કચેરીએ એક બેઠક પણ યોજી હતી, શું પરિસ્થિતિ છે હાલની?
અબડાસા એટલે નલિયા પ્રાંત ઓફિસમાં જ્યારે અમારી આમ તો ધારાસભ્ય 3 દિવસથી આ વિસ્તારની અંદર સેવામાં છે. આદરણીય એમપી વિનોદભાઈ, અમારા દેવજીભાઈ, ધવલભાઈ, બધી જ ટીમ આખા કામ કચ્છની અંદર તમામ ધારાસભ્યો જ્યારે સેવામાં લાગ્યા છે ત્યારે આજે અહીં કાલે મેં માંડવીમાં હતા, આજે નલિયાની અંદર તમામ પ્રકારના પાણી ઉતરવા મળ્યા છે. ત્યારે તમામ પ્રકારની વ્યવસ્થા પાણી ઉતર્યા પછી લાઇટ 180 ગામોમાં છે જ્યાં ખરેખર લાઇટ પહોંચાડી શકીએ એમ અત્યારે પણ કોઈ દુર્ઘટના કરંટ લાગે હિસાબે જે ફીડરો બંધ કર્યા હતા એ પૂર્વવત શરૂ કરવાના, આરોગ્ય ટીમને પણ તમામ પ્રકારની દવાઓ સાથે સજ્જ રહેવાની સૂચના અપાઈ છે અને કોઈ પણ પ્રકારની દવા કે મેડિસિન ઘટે નહીં એ બાબતની સૂચના આપી છે. તમામ જથ્થો ઉપલબ્ધ કરી આપ્યો છે. આરએનબી વિભાગને પણ એક પણ ગામ આજ સાંજ સુધીમાં પાણી ઉતરે પછી સંપર્ક વિહોણું ન હોવું જોઈએ હેતુસર તમામ રિપેરિંગ બાબતની પણ એની સાથે ચર્ચા કરવામાં આવી છે. સ્થળાંતરિત લોકો છે જેના ઘર તૂટ્યા છે કે જે પ્રશ્ન છે કેશડોલ આપવા માટેનું અને એનો સર્વે કરીને જે સરકારના નીતિ નિયમો પ્રમાણે જે આર્થિક મદદ કરવાની છે એ પણ સર્વેનું કામગીરી આજથી શરૂ થશે. પહેલી પ્રાયોરિટી અમારી સ્વચ્છતાની છે. દરેક ગ્રામ પંચાયતને જે ગ્રાન્ટ આપી છે ને એ સ્વચ્છતા માટે ત્યાંના તલાટી મંત્રી સાથે પણ સંકલન કરી અમારા પ્રાંતશ્રીએ ખૂબ સરસ ડિઝાઇન કરી છે. તો આજે પીવાના પાણી, સાંજ સુધીમાં લાઇટ પહોંચાડવાનું, આરોગ્ય અને સ્વચ્છતા હવે પછીની અમારું ખૂબ મહત્વનું કામગીરી એ છે. અત્યાર સુધીની આર્મીની ટીમ, બચાવ કામગીરી બધું જ હતું જે જાનહાનિને નુકસાન ન થાય, કોઈ વ્યક્તિનું ફસાઈથી મૃત્યુ ન પામે એના બચાવ કામ માટે તો હવે ચેલેન્જવાળું 24 કલાક માટે અમારી ટીમ કામગીરી કરી રહી છે. મને એ અમારા અધિકારી મિત્ર, અમારા ધારાસભ્ય બધા જ ઉપર ગર્વ એટલા માટે છે, 36 36 કલાકથી આ લોકો પોતાના ઓફિસ એટલે કે પ્રાંત ઓફિસને પોતાનું ઘર સમજીને અહીંના રહીને 24 કલાક 36 કલાકથી ડ્યુટી નિભાવી રહેલા. આપણે આશા રાખીએ છીએ અને પ્રભુને પ્રાર્થના કરીએ કે અમારા ઉપરથી એક સંકટ ટાળ્યું છે. આજે જે વાવાઝોડાનું કે વરસાદની આગાહી હતી જે નૈવિ પ્રમાણે ઓછી થઈ છે અને આ ઓછી થતાં જ પાણી ઓછા થવા લાગ્યા છે અને હવે આવનારા સમય 24 કલાકમાં ક્લીન લાઇટ પહોંચાડવી, પાણી અને આરોગ્ય બાબતની સંપૂર્ણપણે અમારી ટીમ સજ્જ છે. તમામ પ્રકારની સૂચના અપાઈ ચૂકી છે.
સ્થળાંતરિત લોકોને આપ મળ્યા છો, શું રજૂઆતો મળી છે તમને?
સ્થળાંતર લોકોને તો જે સ્થળાંતરિત કર્યા છે અહીંયા એમના ખાવા પીવાની તમામ વ્યવસ્થા કરીને હજી જ્યાં સુધી આગાહી પૂરી થાય અને એમના ઘરે વ્યવસ્થિત રહેવાનું થાય, એટલે પાણી ઉતરી જઈને રહેવા જેવા ઘર થાય ત્યારે જ આપણે એમને ત્યાં શિફ્ટ કરીશું.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.